બનાસકાંઠા જિલ્લા કલેક્ટરનું મહત્વનું જાહેરનામું. પાલનપુરમાં વોર્ડ નંબર છ ને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે. નાની બજાર, રબારીવાસ, જમાદારવાસ કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો, તો ગોબાંદવાસ, સલાટવાસ, આંબલી દરગાહ પાસેનો જે વિસ્તાર છે તે કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. કમાલપુરા, ઝવેરી માઢ અને અબરકુવાનો જે વિસ્તાર છે તે કોલેરાગ્રસ્ત. ત્રેવીસ વ્યક્તિઓને ઝાડા ઉલટીની અસર થઈ છે, એકને કોલેરાના લક્ષણો જોવા મળ્યા છે. કોલેરા નિયંત્રણ અધિકારી તરીકે મામલતદારની નિમણૂક કરવામાં આવી છે.
વોર્ડ નંબર છના વિવિધ વિસ્તારો છે, જેમ કે સલાટવાસ છે, કમાલપુરા છે, નાની બજારના વિસ્તાર છે, એના આજુબાજુના બે કિલોમીટરના એરિયા કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યો છે. એના નિયંત્રણ અધિકારી તરીકે અમારી નિમણૂક થયેલ છે. ત્યાં જે સ્વચ્છતા, સફાઈનો અને ક્લોરિનેશનની કામગીરી ચીફ ઓફિસર દ્વારા કરવામાં ચાલુ છે. કુલ ત્રીજી તારીખે ત્રેવીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેમાંથી એક સેમ્પલ પોઝિટિવ આવેલ છે. એની સારવાર દરમિયાન અત્યારે ચાલુ છે બનાસમાં, એમને મેડિકલ સારવાર હેઠળ છે.